બાપા, જલ્દી ભાગો, ઓલો વાહેન વાહી આવે છે.
એ બધા, એ દોડાતું નથી, દોડાતું નથી.
ઊભા કરો. મારા દીકરા મને લંગડાનું કહેતા હતા અને ગોળી જેમ થાય.
બટા, હવે થાશું કા નથી દોડાતું.
એ ઊભો રહીશ ને, ઓલો તારો બાપો ધરવી દેશે. એ બટા બટા કરતો હવે કેરેક્ટર માંથી બારો મર.
બરો ડોહા, તું તો કહેતો તો કે મારો છોકરો લંગડો છે અને હાથમાં તો એકેય આવતા નથી.
સાહેબ, મેં વાસિંગથી બાપાને માનતા કરી છે ને એટલે મારો છોકરો હાલતો થઈ ગયો.
હા, હાસું છે સાહેબ, હાસું છે. હું મારા બાપાને ક્યારનો કહું છું કે અત્યારે માનતા કરવા નથી જવું, માનતા કરવા નથી જવું, તોય ધોયડા જ જાય, ધોયડા જ જાય છે. આમ હાથ પકડું છું તોય ભાગે.
મને તો એવું લાગતું હતું કે હારે તું હતી ભાગતો તો.
એ ભાગવું જ પડે ને સાહેબ, મારા બાપો હરખ નો માર્યો ક્યાં જાય શું ખબર. આજ દી લગન મારા બાપાએ મને હાંસવો, હવે મારે આમ નહીં હાંસવો પડે.
આમ જો, તમારે માનતા કરવું હોય, જ્યાં જવું હોય ને ત્યાં પછી જાજો. પેલા ઓલો તમારો સામાન જો ને એમાં બધી મારે તપાસ થશે. હાલો મોર થાવ, હાલો.
બાપા, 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 સાહેબ, આ ખુશીનો માર્યો મારા બાપાને પસ્કઘાતનો આંસકો આવી ગયો.
શું થયું તાર બાપાને? શેની ખુશી?
સાહેબ, આ હું હાજો થઈ ગયો ને એમાં આમ જોવો, આ ભગવાને કેવું કર્યું હે, મને હાજો કર્યો, તમારા બાપાને લંગડો કર્યો. હે ભગવાન, તું કયા જન્મના અમે પાપ કર્યા છે.
બાપા, અ ભાઈ, આમ જો, તું તાર બાપાને ગાયો કા હોસ્પિટલે લઈ જા. હાલ હું તને ટેકો કરાવું.
હાલો હાલો બાપા, હાલો.
જોઈને બધા આપણે
ઘડીક મૂકી નો મર, તારો બાપો આ બાજુ જ જોવે છે.
સારું કર્યું આ ડોહાને કાઢી મેક્યા, નકર જો મેં પકડ્યા હોત ને આવી રીતનો આંસકો આવી ગયો હોત ને તો મારી નોકરીને જફા લાગે.
મારો દીકરો દારૂ ઢોળાઈ ગયો. ઓલો ભૂરિયો ને આવે તો સારું.
ટકારા હવે હેઠીનો ઉતર, થાકી રહ્યો. હાલ્યા એ બેસ હવે. તેડીને લાયો તોય પગ ચાલે છે. એ હજી તારો બાપ માલ બધો દેવાનો છે.
ભુરિયા, મને ખબર છે તને ઢહડવાનો વર આવે છે, પણ મેં તને ઢહડ્યો તો.
એ ટકારા વર નથી આવતો. એ આ પોલીસ વાળાએ આપણો ટાઈમ કાઢી નાખ્યો. આપણે એ ગ્રાહકમાં બધે માલ દેવાનો છે.
એ તો વાતન દીકરો થામા મને ઢહડવા. એ ભુરિયા, એ ઉતાવળો ઢહડ ને, આમ થોડકે મોડું થાય છે.
અરે
મારો દીકરો ઓલા બે બાપ દીકરા મારે દોડવામાં ટેમ દિયો ગયો, દિયો જ ગયો. અને આ દારૂડિયો નો સીડ્યો ને તે નો જ જીડ્યો.
એ ભુરિયા, ઊભો કાં રહી ગયો?
હાથીનો રે, તારો બાપ સાહેબ આવે છે.
ક્યાં?
હા, મારા દીકરા આ બે બાપ દીકરો રહ્યા ને આના ઉપર મને શક પડે છે. અરે કાંઈ ના, તાર બાપાને દવાખાને લઈ ગયો?
સાહેબ લઈ ગયો તો, પણ સાહેબે 5 લાખ રૂપિયા કીધા. હવે અમારા ગરીબ માણસ પાસે 5 લાખ રૂપિયા ક્યાંથી હોય? મને એમ થયું કે ગામમાં બધી ભીખ માગી માગી અને ઉઘરાવીને 5 લાખ રૂપિયા ભેગા કરી અને મારા બાપાને દવાખાને લઈ જાઉં.
ના ના, આ કરજુગની માલકો છોકરા, તું તાર બાપાની સેવા હારી કરે છો.
આજ દી લગન મારા બાપાએ મારી સેવા કરી તો હવે મારી ફરજ છે ને સાહેબ.
માજો પાકી તે ધીરે ભૂલાઈ ગયું હાથ.
એ વાંધો નહીં સાહેબ, વાંધો નહીં, તમ તારે હું બે ઘર વધારે રખડી લઈશ.
હા હા, તે હારું. દીકરો દીકરીઓ, તમને બેને પકડવા હાટું મારે કાંઈક પ્લાન તો કરવો પડશે.
એ ભૂરિયા, ઉભો રહે, ઉભો રહે.
કા પૈસા દેવાના દારૂના?
પૈસા નથી દેવાના, બીજી થેલી લેવી છે.
એ કમા કાકા, તમને હવારે તમારા ભાગની બે ઠેલી દઈ ગયો છો, અત્યારે હવે માલે પૂરો હે નહીં.
એક થેલી હતી ને ઢોળાઈ ગઈ, એક થેલી દે.
એ કમા કાકા, ઢોરે જઈ એમ નો હાલે. જો આ બીજે માલ હું નો પોગાડું ને તો મારે ગરાગ તૂટે. પણ એક કામ કરો, જો ભગલો કે ભીખલો એકાદો ઘીરે નહીં હોય અને એના ભાગનો જો માલ વધશે ને તો હું રિટર્નમાં તમને દેતો જાય.
તો દેતો જજે ભૂરિયા.
એ હો હો.
મારા દીકરા ઘડીકમાં ગયા ક્યાં? લાય આ કિલે ને કિલે જવા દે.
હા હે? હા, આવું છું ભાઈ, આવું છું, તને માલ દેવા જ આવું છું. કામે જવાનું મોડું થાય. એ ભીલા, ખાલી 10 મિનિટ ખેમને 10 મિનિટમાં હમણાં પોગાડી દઉં માલ. એ મને ખબર છે ભાઈ, તું રોકડા પૈસા દઈ દેસ, પણ મારા બધા ગ્રાહક હાસવાક નહીં. એ 10 મિનિટમાં પોગું. હા હા.
એ ભુરિયા, તે ઉતાવળ રાખને.
એ હા, તીનો રે ને. એ ભાઈ, તું ફોન રાખ ને, પેલા જ તારું ઘર લઈ લેવાય. હા હો. એ ભીમલા, ક્યાં જા?
એ બહાર જતો આવું.
એક વાર ગ્રાહક તડામાર કરે અને અત્યારે જ ભીમલાને બહાર જવાનું હુજ્યું. હવે મારે કરવું શું? આવી ગાડી હોય, આવી ગાડી હોય બટા. હે, આમ જો, હાલ તને ગાડી બિહાર ભાઈ, હાલ હાલ બેજા, આમાં આમાં બેજા. હા, એ જો બટા, આમ ગાડી હકાય.
મારે ભૂરીએ બહુ વાર લગાડી.
અમારો બેટો ભૂરિયો ક્યાં ગયો છે? હા, બેટો આમ ગયો છે.
કીધું તું એલા કે 10 મિનિટ ખાઈ આવું છું માલ દેવા, તોય મારો દીકરો કામે વિયો ગયો. પણ કાંઈ વાંધો નહીં, હવે આના ભાગનો વીધો ને લાય ઓલા કમલાને ઠપકારતો જાઉં. મારા દીકરા અત્યારે કેવા માણસ છે, ઘડીક નથી ઉભા રહી શકતા.
ભુરિયા, માલ કઈ વીધો?
એ હા હા, કાઢ એ કાઢ, એમાં હાથ નાખ. લાય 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 લાય. જાઓ જાઓ.
ભુરિયા, ઘડીક બહાર જવા ગયો તા ભાગીદાર બીજો ગોતી લીધો.
આહાહા, ટકારા, તું બહાર જવા ગયો ને તા એક ગ્રાહક તાળું મારીને વયો ગયો.
એ ભલે વયો ગયો, પણ ભાગ તો હું પૂરો લઈશ.
એ હો બાપા ટકારા. હાલે ભાઈ, તું નીકળ, અમારા બે ના ધંધામાં ભલામણા બાજણું કરાવે છે. નીકળ હાલ.
હું નહીં, અને તમે બે આમ પોલીસ ચોકી ભેગી ના થાવ.
હે?
હા દીકરાઓ, તમને પકડવા હાટું થઈને તો મારે પોલીસ માંથી ગાંડું બનવું પડ્યું. મારા દીકરા આમ તો જો કેવા કેવા કરી.
ઓ બાબા,
હાલ આમ, હાલ.
એ બાબા, એ બાબા.